દોઢ મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો છે. તમે કહેશો ને મને ખબર પડે એવું નથી. આમાં ઘણા બેઠા છે, કોઈ ફેક્ટરીમાં કામ કરે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે, કોઈ કોઈની ભાગવી જમીન વાવે છે ભાઈ, કોઈ કડિયા નાકાએ જાય છે, કોઈ હાબુના કારખાનામાં કામ કરે છે. અને ઘણા એવા બેઠા છે કે જેમના કદાચ ઘરેથી લેડીઝો કામ કરે જાય ને પોતે દારૂ ઢીહીને ઘરે પડ્યા રહે એવાય છે. નમાલાઓ કહેવાય કે આપણા ઘરના. હા, હું તો બોલી મરચા લાગત ના આવતા, મારે ક્યાં તમારે ઘરે લેવા આવવું છે? સમજાય કે જો આપણી બોન દીકરી કામ ધંધે જતી હોય ને આપણે વી વી રૂપિયાની થેલીઓ પીને પડ્યા હોય તો ભલા માણા આપણી જેવા નમાલા કોઈ નથી. હું એવું નથી કહેતો કે બેન દીકરીને કામે ના જવું. હા, ઘરની પરિસ્થિતિ હોય બધાને જવું, પણ આપણું હું પણ ક્યારે જવું ના જોઈએ. સમજાય ને? હા, એમ સમય થોડો નબળો છે કે જિંદગી થોડી નબળી છે. કદાચ છેલ્લો પ્રયાસ કરી લો અને કદાચ બે પાંચ મહિને રાત ગમે એટલી લાંબી હોય, દાડો તો ઉગે છે ને ભલામણ. કહો એમ કદાચ અહીંયા આવ્યા છો ને, આ એ ભૂમિકા છે કે દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરી આંખની ઓળખાણ નહીં, એક એક પોકારે પોતાના હવા મહિનાના બાળકને હિંચકામાં મૂકતા પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. તો હું તમને ખાલી જવા દેશે? તમને ખાલી હાથે જવા દેશે? આજ કદાચ આ આમાં કદાચ આ બહેનો બેઠા, એમાં કદાચ કોકનું બાળક અંદર હિંચકામાં હુવડાયેલું હોય અને એ બાળક રડે તો એ બેન મારું પ્રવચન સાંભળશે, પોતાના બાળકને લેવા જશે? અને એમને ખબર પડી જશે ને કે કદાચ અંદર પાંચ ઘોડિયામાં પાંચ બાળક હુવરાયા છે, પણ જેનું હશે એને ખબર પડી જશે કે મારું બાળક રોવે છે. પડી જાય છે ને? તો ભલા માણા તમને રોતા ન આવડતું, બાકી જો એ બાળકની જેમ રોવો, જો આ જનેતા ઓળખી જતી હોય તો આપણી કુળદેવી ના ઓળખે કે મારું બાળક ક્યાંક દુખી છે? પણ સારો ટાઈમ હોય ને ત્યારે એક જે કઈ ભુવા ભગત હોય, મઢમાં અપમાન કર્યા હોય, કોકના કાટલા ઝાલ્યા હોય, હવનમાં રેહેન ઊભા થઈ ગયા હોય, તો દેવ આપણને લમણું ના વાળે. સમજાય ને? અને હું તો કહું કદાચ એક કરોડ ગુના હોય, આજ આ સાનિધ્યમાં આયા છો ને તમે, અને તમે આયા નથી, દાદાની મરજી પહોંચી હોય તો જ અહીંયા આવી કહેવાય ભલામણ. હા, ઘણા પાસે તો ભાડું નથી ઉછીના લઈને આયા, ઘણા ઘરેથી બહાનું કાઢીને આયા છે. આ બેનુમાં એવા બેઠા ઘણાય કે એવું કહીને આયા અમે હગાવાલાની આ ફલાણાની ખબર કાઢવા ગયા.
સમજાય? હલો, બહેનોમાં ઘણા એવા બેઠા કે હું મારા બેનને અહીંયા આંટો ખાવા જઉં છું ને હગાવાલાને અહીંયા ખબર કાઢવા જઉં, આવા ખાનગીમાં આવ્યા છે. બધી નોંધ કરે છે. કહેતા હોય ગોતીને બતાવી દઉં, બોલો. ઉછીનું પાછીનું કરીને આવ્યા છે કે ભાઈ અઠવાડિયા પછી પગાર થાય એટલે આપી દે પાછા. મારો ઠાકર બધી નોંધ કરે છે. સમજાય હે ને? તો અંધશ્રદ્ધામાં ના જશો કે પરમાત્મા જો આજ હું કોઈ મન દુનિયામાં તમને છૂટ આપું છું, કોઈ એવું કહી દે ને કે આ બાપુને મેં શીખવાડેલું, તો આ ગળું કાપીને નાખી દેવાનું. બોલો, જે કઈ છે ને એ ભરોસો ને વિશ્વાસ. અને હું તો આ તો બધું એક ઠીક છે કે આ તો અમે સેવા કરીએ છીએ, પણ નોકરી ધંધેથી થાકીને આવું અને પછી બેહું ને અને કદાચ પાંચ પચીસ એ ટાઈમ મળ્યો ને માળા કરું ને તો એ દાદાને એક જ પ્રાર્થના કરું છું કે જે કોઈ તારા ભરોસે આ સાનિધ્યમાં આવ્યો છે ને, અને કદાચ સ્વાર્થ વગર આ બધાને કદાચ પાંચ નિવાળા ભાવથી ખવરાયા હોય અને કદાચ પછી સમય બચ્યો હોય અને એની પછી માળા તારી કરી હોય ને જોઈએ કંઈ ઝોળીમાં તપ ભેગું થાય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી. હા, કારણ કે મેં કોઈ દિવસ સ્વર્ગે ન માગ્યું, જોતું હોય ને જ્યાં લગીને અવતાર આપ ને તો જેનો અવતાર આપ, પણ તારું સ્મરણ કોઈ દાડો ભૂલાય નહીં. અને થાય તો પાંચ જીવનું ભલું કરાવજે, કોઈના અહિતમાં મારો પગ ના આવે. હા, કોઈનું કશું જોતું નથી ભાઈ. આજ લગીનમાં આ નવ વર્ષથી અમારો પ્રયાસ છે, કોઈ એવું ના કહીએ કે ભાઈ દાદાના. હા, પણ ઘણા એનું એવું કે કે હું દાદાએ ત્રણ ધક્કા ખાઈ આવ્યો, મારે દેવું થઈ ગયું, પૂરું ના થયું. હવે ત્યાં પચાસ લાખ રૂપિયા વ્યાજે લીધા, દાદાને પૂછીને થોડા લીધા હતા, અને જુગાર રમી ગયો છું, એ તારે ભરવાના, એ દાદા ના ભરે. સમજાય ને? એટલે હું તો એમ કઉ છું કે કદાચ મહત્વની વાત કરું, સ્વાર્થ વગર તો હું કામ નથી કરતો. આ જે કઈ દારૂ મૂકવા કેટલા જણા આયા, હાથ ઊંચા કરો. નહીં કરે નહીં જાય હો પાછા, હંતાડશો નહીં. અને ભલા માણા વીસ રૂપિયાની ઠેલી મેકીને ડોલતા શરમ ન લાગતી ને અહીં આંગળી ઊંચી કરવામાં શરમ લાગે છે. મૂકી દો કે કદાચ આ વ્યસનમાંથી નીકળી જશો ને તમારું ભલું થાય, શું આપશો મને? કંઈક તો બોલો. દુવા. હવે દારૂડિયાની દુવા કેવી હોય, મને સડાવો હે.
એમ કે મારે કશું નથી જોતું, પણ જો કદાચ વ્યસનના માર્ગે મહિને મહિને પંદર દીએ પાંચ દસ હજાર રૂપિયા તમે નશાના માર્ગે બગાડો છો ને, તો એ કાલથી બચત કરજો અને પોતાના ગામની અંદર શાળા કે કોલેજ હોય ને એની મુલાકાત લેજો. કે કોઈ પણ જ્ઞાતિ ના હોય અને દીકરી દીકરાને ભણવામાં કદાચ ફીની અછત પડતી હોય, ચોપડા પુસ્તકોની તકલીફ હોય, તો અહીંયા સ્કૂલમાં જઈને કહી દેવાનું કે ભાઈ એ બાળકના મા બાપને કહી દેજો કે આવતીકાલથી એની ફી હું ભરી દે, મારે કશું જોતું નથી.